નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ સેવન ઇન્ડિયામાં આપ સૌનું હાર્દિક સ્વાગત.
સુરત જ્વેલરી શોનું પર્વત પાટિયા મગોબ વિસ્તારમાં પ્રથમ વખત આયોજન. અમેઝિયા ક્લબ ખાતે વીસ, એકવીસ અને બાવીસ સપ્ટેમ્બરના રોજ ત્રણ દિવસ માટે એસજેએસ પ્રદર્શન. સુરત શહેરના પર્વત પાટિયા મગોબ વિસ્તારમાં આવેલી અમેઝિયા ક્લબ ખાતે વીસ, એકવીસ અને બાવીસ સપ્ટેમ્બરના રોજ સુરત જ્વેલરી શોનું આયોજન કરવામાં આવ્યું છે. આ પ્રથમ વખત છે જ્યારે આ વિસ્તારના રહેવાસીઓને પોતાના ઘરની નજીક આટલા મોટા પાયે જ્વેલરી શોનો અનુભવ મળી રહ્યો છે. આયોજક રિકિન વ્યાસે જણાવ્યું કે આ શોમાં સત્તરથી વધુ જ્વેલર્સ ભાગ લઈ રહ્યા છે અને તેઓ પોતાના નવા કલેક્શન સાથે આવ્યા છે. લગ્નની સિઝનને ધ્યાનમાં રાખી આ શો ખાસ ઉપયોગી થશે. પર્વત પાટિયા અને મગોબ વિસ્તાર મારવાડી સમુદાયનો ગઢ માનવામાં આવતો હોવાથી આયોજકે આ વિસ્તારને પ્રથમ પસંદગી આપી છે. અમેઝિયા ક્લબ જેવી પ્રીમિયમ લોકેશન પર આ શોનું આયોજન કરવા પાછળનો મુખ્ય હેતુ ગ્રાહકોને ઉચ્ચ કક્ષાએ અનુભવ આપવાનો છે. સુરત જ્વેલરી શોના પ્રદર્શક બિશન દયાલ જ્વેલર્સના માલિક નિશાંત ડિબ્રેવાલાએ જણાવ્યું હતું કે અમારું નવું કલેક્શન અહીં પ્રદર્શનમાં છે. મોદીજીની આકૃતિ ચાંદીમાં બનાવવામાં આવી છે. પ્રાચીન વસ્તુઓ અને હીરાની વિવિધ શ્રેણીના ભવ્ય સંગ્રહ સાથે પ્રથમ વખત આ વિસ્તારમાં આવ્યું છે. લગ્નની સિઝનને ધ્યાનમાં રાખી અહીં નવી ડિઝાઇન લાવવામાં આવી છે. અમારા દેશભરમાં બાવીસ શોરૂમ છે અને પાંત્રીસ વર્ષથી સુરતમાં છીએ. આગામી લગ્ન અને દિવાળીની સિઝનને ધ્યાનમાં રાખી એન્ટિક અને પોલ્કી કલેક્શન રાખવામાં આવ્યું છે. અમે આ વિસ્તારના લોકોને સુરત જ્વેલરી શોમાં કલેક્શન જોવા આવવા અને અમને સપોર્ટ કરવા અપીલ કરીએ છીએ. વીએન મલજી સમૃદ્ધિ સિલ્વરના હૃદય મલજીએ જણાવ્યું કે અમે અહીં પંચાણું સિલ્વર કલેક્શનમાં વિશાળ વેરાયટી લાવ્યા છીએ. શુદ્ધ પંચાણું ચાંદીના સિક્કા રજૂ કરવામાં આવે છે. અમે સુરતનું સૌથી મોટું સિલ્વર કલેક્શન લાવ્યા છીએ. સમૃદ્ધિ સિલ્વર ત્રણ વર્ષથી કામ કરે છે, પરંતુ અમારી મુખ્ય સંસ્થા વી નવીનચંદ્ર મલજી પંચ્યાસી વર્ષ જૂની પેઢી છે. અમે વર્ષોથી આ ક્ષેત્રમાં કામ કરી રહ્યા છીએ. હું પાંચમી પેઢી છું. તમે સોનાના દાગીનામાં જે જુઓ છો તે જ પંચાણું ચાંદીમાં લાવવામાં આવ્યું છે, જે ડેસ્ટિનેશન વેડિંગ કે નાના ફંક્શનમાં પહેરી શકાય છે. બ્રાઇડલ જ્વેલરી અને ડેઇલી જ્વેલરી પણ લાવ્યા છીએ. એકવાર આ શોમાં આવો, ચાંદીના દાગીનાની વિવિધતા જુઓ. લોકોના સ્વાદ અને ખરીદીની પસંદગીને ધ્યાનમાં રાખી અમે વિવિધતા લાવ્યા છીએ. હેલ્થ અને હોસ્પિટલ કમિટીના ચેરમેન મનીષા આહિરે જણાવ્યું હતું કે પર્વત પાટિયા વિસ્તારમાં આયોજિત સુરત જ્વેલરી શોમાં સુરતની પ્રખ્યાત બ્રાન્ડ્સ ભાગ લઈ રહી છે. જ્વેલરી એ સ્ત્રીની સુંદરતાનો એક ભાગ છે. સ્ત્રી અને ઝવેરાત એકબીજાના પૂરક છે. મેં આખો શો જોયો છે અને હું વિશ્વાસપૂર્વક કહી શકું છું કે જો કોઈ પણ મહિલા આ શોમાં આવશે તો તેને જરૂરી જ્વેલરી ગમશે.
मेरा नाम अक्षत सिंघल है। अ, ये मेरा फर्म है ध्रुव जेम्स प्राइवेट लिमिटेड। हम लोग चौबीस साल से सूरत में इस बिजनेस में हैं।
अंकित भाई, आप कितने अ, क्या लोगों के लिए यहाँ वैरायटीज लेके आए हो या एग्जीबिशन में?
वेराइटीज़ हम यहाँ पे ब्राइडल सेट्स लेकर आए हैं, डेली वेयर ज्वेलरी लाए हैं, बाकी सब हम स्टोर पे है, जो इसको विजिट करना है कर सकते हैं। यहाँ पे हम ज़्यादा ब्राइडल और डेली वेयर ज्वेलरी लेकर आए हैं।
चौबीस साल से आप सूरत में कार्यरत हो, आपने क्या चेंजेस ज्वेलरी डिजाइन में देखा है?
देखिए, पहले बहुत ट्रेडिशनल ज्वेलरी चलता था, आज ज्वेलरी जो वेस्टर्नाइज हो चुका है और ज्वेलरी का जो यूज वेरिएबिलिटी बढ़ गया है वो पहले नहीं था। आज इंसान डेली अपना diamond jewellery, gold jewellery daily wear में जो पहन सकता है वो पहले नहीं पहन सकता था। तो विद टाइम डिजाइनिंग वगैरह चेंज होता है और वापस पुराने कंसेप्ट आते हैं, तो ज्वेलरी इंडस्ट्री में ये सब तो चलता रहता है।
आप पर्वत पाटिया विस्तार में आए, आप लोगों के यहाँ के लोगों के पास क्या अपेक्षाएं रखते हो?
बस यहाँ के लोगों।
हेलो, मेरा नाम हृदय मालजी है। मैं यहाँ पे समृद्धि silver Surat by V N Malji से आया हूँ। हम लोग यहाँ पर पूरा एक nine to five silver collection लाए हैं। एक बहुत बड़ी वैरायटी लाए है जिसमें gold polish, silver polish, moissanite, सब कुछ pure nine to five silver पर है और सूरत का सबसे बड़ा चांदी का कलेक्शन है, हम लोग ये लेकर आए हैं।
समृद्धि ज्वेलर्स कितने सालों से यहाँ पर कार्यरत है और क्या उनकी विशेषता रही है?
समृद्धि सिल्वर को हुए तो तीन साल है, पर हम लोग का जो मेन फर्म है वी नवीन चंद्र मालजी ज्वेलर्स, वो पचासी इयर्स पुरानी फर्म है। हम लोग ये लाइन में पचासी इयर्स है और मैं आज मैं फिफ्थ जनरेशन हूँ ये ये बिजनेस में। हम लोग यहाँ पर जो भी आप गोल्ड ज्वेलरी में देखते हो वही सेम चीज़ नाइन टू फाइव प्योर चांदी में लाए, जो डेस्टिनेशन वेडिंग्स में, अलग अलग छोटे छोटे फंक्शंस में, सब में आप पहन सकते हो। ब्राइडल ज्वेलरी भी लाए और डेली वेयर भी लाए। तो एक बार हमारे स्टोर पर आइए और एक हम लोग का पूरा एक वैरायटी देखिए।
आप तीन दिन यहाँ एग्जीबिशन में आप।